તાર ફ સહાય યોજના વગેરે ચલાવવામાં આવે છે આ ખેડૂતલક્ષી યોજનાઓ આ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન થાય છે ખેડૂત પોર્ટલ પર વિવિધ વિભાગોની ઓનલાઈન અરજીઓ થાય છે આજે આપણે ખેતીવાડીની યોજના એટલે કે તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસ વિશે વાત કરીશું જેમાં તાડપત્રી યોજનામાં કેટલી સહાય મળે કેવી રીતે સહાય મળે તથા તાડપત્રી સહાય યોજના બે હજાર પચીસ નો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેની વિગતવાર માહિતી મેળવીશું મિત્રો કૃષિ સહકાર વિભાગ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા આ ખેડૂત પોર્ટલ બે હજાર પચીસ સર્વિસ ઓનલાઈન ખુલ્લું મૂકવામાં આવ્યું છે જેના માધ્યમથી ખેડૂતો વિવિધ ખેતી વિષયક યોજનાનો લાભ ઘર બેઠા ઓનલાઈન અરજી દ્વારા મેળવી શકે છે હાલમાં આ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડીની યોજનાઓમાં તાળપત્રી યોજના માટે ઓનલાઈન અરજીઓ ના ઓનલાઈન ફોર્મ ભરાય છે ખેડૂતોને ખેતીમાં વિવિધ ઉપયોગ માટે તાળપત્રીનો ઉપયોગ કરી શકે તે હેતુથી આ સહાય આપવામાં આવે છે જેમાં આપણે વાત કરી કે તાળપત્રી સહાય યોજનાનો હેતુ શું છે તો રાજ્યમાં નાના સીમાંત અને મોટા ખેડૂતોને આર્થિક મદદરૂપ મળે તે અત્યંત જરૂરી છે ખેડૂતોને પોતાના પાક ઉત્પાદનમાં વિવિધ સાધનો જરૂરી હોય છે જેમાં પાકને પ્રક્રિયા દરમિયાન તથા અન્ય કામ માટે તાડપત્રીની જરૂર છે જેથી ખેડૂતોને તાડપત્રીની ખરીદીમાં સીધી સહાય મળે તે જરૂરી છે આવા વિશેષ ઉદ્દેશ માટે તાડપત્રી સહાય યોજનાનો લાભ આપવામાં આવે છે તાળપત્રી સહાય યોજનાની પાત્રતા જોઈએ તો ખેતીવાડી વિભાગ દ્વારા આ યોજનાનો લાભ આપવામાં આવે છે આ યોજના માટે કેટલીક પાત્રતા નક્કી થયેલ છે જે નીચે મુજબ આપણે જોઈએ મિત્રો તો લાભાર્થી રાજ્યનો ખેડૂત હોવો જોઈએ ત્યારબાદ જોઈએ તો લાભાર્થી ખેડૂત નાના શ્રીમાન અથવા મોટા ખેડૂત હોવા જોઈએ અરજદાર ખેડૂત પોતાનું જમીન રેકોર્ડ ધરાવતો હોવો જોઈએ જંગલીય વિસ્તારના ખેડૂતો ટ્રાઇબલ લેન્ડ વન અધિકારી પ્રમાણપત્ર ધરાવતો હોવો જોઈએ આ ખેડૂત તાલપત્રી યોજના ત્રણ વાર લાભ મળે છે તાલપત્રી યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે ખેડૂતો એ આઈ ખેડૂત પોર્ટલ ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો ત્યારબાદ વાત કરીએ તો તાડપત્રી સહાય યોજનામાં સહાય ધોરણ એટલે કે ગુજરાત સરકારની આ સબસીડી યોજના હેઠળ આ યોજના હેઠળ આઈ ખેડૂત પોર્ટલ સબસીડી નક્કી કરેલી છે આ સબસીડી યોજના બે હજાર ચોવીસ મુજબ ગુજરાતના ખેડૂતોને લાભ મળશે જેમાં નાના શ્રીમંત અને મોટા ખેડૂતને સહાય આપવામાં આવશે જે નીચે મુજબ છે મિત્રો જેમાં વાત કરીએ તો અનુસૂચિત જનજાતિ ખેડૂતો માટે આ સ્કીમ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે છે જેમાં તાડપત્રીની ખરીદી કિંમતના કુલ પંચોતેર ટકા અથવા રૂપિયા અઢારસો ને પંચોતેર બે માંથી જે ઓછું હોય તે મળશે ખેડૂતોના એક ખાતા દીઠ વધુમાં વધુ બે નંગ તાડપત્રી મળવા પાત્ર છે અનુસૂચિત જનજાતિ ખેડૂતો માટે તો મિત્રો તેમાં આ સ્કીમ અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે છે આ હેઠળ તાડપત્રીની ખરીદી કિંમતના કુલ પંચોતેર ટકા અથવા રૂપિયા અઢારસો ને પંચોતેર બેમાંથી જે ઓછું હોય તે મળશે ખેડૂતોના એક ખાતાની ટ્ર વધુમાં વધુ બે અનંગ મળવા પત્ર છે તેવી જ રીતે મિત્રો અનુસૂચી જનજાતિના ખેડૂતો માટે પણ તેજ લાગુ પડે છે અને સામાન્ય ખેડૂતો માટે વાત કરીએ તો આ સ્કીમ સામાન્ય જાતિના ખેડૂતો માટે છે જેમાં તાડપત્રની ખરીદી કિંમતના કુલ પચાસ ટકા અથવા તો રૂપિયા બારસો ને પચાસ બેમાંથી જે ઓછું હોય તે મળશે ખેડૂતોના એક ખાતાની ઠુમાં વધુ બે અનંગ મળવા પત્ર છે તેવી જ રીતે એનએફએસએમ એટલે કે ઓઇલ સીડ છે અને ઓઇલ પ્લાન્ટ વાળા ખેડૂતોને પણ તેવી રીતે પચાસ ટકા સબસીડી મળવા પાત્ર છે અને વધુમાં વધુ બે સુધી સહાય મળશે તાળપત્રી સહાય યોજનાના ડોક્યુમેન્ટ એટલે કે આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે તો મિત્રો આ ખેડૂત પોર્ટલ દ્વારા વિવિધ ખેડૂત લક્ષી યોજનાઓના ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવાના ચાલુ થયેલ છે આ યોજનાનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે નીચે મુજબના ડોક્યુમેન્ટ જોઈએ જેમાં સૌ પ્રથમ જોઈએ તો આધાર કાર્ડ ની નકલ આ ખેડૂત પોર્ટલ પર સાત બાર રેશન કાર્ડની નકલ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનું સર્ટિફિકેટ વિકલાંગ લાભાર્થી માટે વિકલાંગ હોવા અંગેનું સર્ટિફિકેટ જો હોય તો મિત્રો જમીનના સાત બાર અને આઠ માં જો સંયુક્ત ખાતેદાર હોય તો તેવા કિસ્સામાં અન્ય હિશેદાર સંમતિ સંમતિપત્ર ને પણ જરૂર પડશે તેવી જ રીતે આત્માનું રજીસ્ટ્રેશન ધરાવતા હોય તો તેની વિગતો ત્યારબાદ સહકારી મંડળીના સભ્યો હોય તો તેની વિગતો

અરજી કરી શકે છે વધુમાં નજીકની તાલુકા કચેરીમાંથી તથા અન્ય કોમ્પ્યુટરની કામગીરી કરતા હોય તેમની પાસે ઓનલાઈન ફોર્મ ભરાવી શકે છે ઘર બેઠા ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની માહિતી મેળવીશું મિત્રો તો અરજદારે સૌપ્રથમ પ્રથમ સર્ચમાં આઈક્યુ પોર્ટલ ટાઈપ કરવાનું રહેશે જે પરિણામ આવે તેમાંથી અધિકૃત વેબસાઇટ છે જે આઈક્યુ ડોટ ગવર્મેન્ટ ડોટ ઇન્ડિયા વેબસાઇટ ખોલવી આઈક્યુ વેબસાઇટ ખોલ્યા પછી યોજના પર ક્લિક કરવું

હવે તમે રજિસ્ટર્ડ અરજદાર ખેડૂત છો જેમાં જો અગાઉ રજીસ્ટર કરેલું હોય તો આ અને નથી કર્યું તો ના કરી આગળ પ્રોસેસ કરવાની રહેશે ત્યારબાદ અરજદાર દ્વારા રજીસ્ટ્રેશન કરેલું હોય તો આધાર કાર્ડ અને મોબાઈલ નંબર નાખ્યા બાદ કેપ્ચા ઇમેજ સબમિટ કરવાનો રહેશે જો લાભાર્થી હોય આ ખેડૂત પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરેલું નથી તો ના સિલેક્ટ કરીને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે જેમાં મિત્રો તમને આવી રીતે સંપૂર્ણ માહિતી આપવામાં આવી હશે જે માહિતી તમારે ચોકસાઈપૂર્વક ભરવાની રહેશે ત્યારબાદ ખેડૂત ઓનલાઈન ફોર્મમાં સંપૂર્ણ ચોકસાઈ માહિતી ભર્યા બાદ એપ્લિકેશન સેવ કરવાની રહેશે લાભાર્થી ખેડૂતોએ ફરીથી વિગતો ચેક કરીને એપ્લિકેશન કન્ફર્મ કરવાની રહેશે ઓનલાઈન અરજી કન્ફર્મ થયા બાદ કોઈ પણ પ્રકારનો સુધારો થશે નહીં અને ખેડૂત અરજી નંબરના આધારે પ્રિન્ટ મેળવી શકશે તો મિત્રો આપણે વાત કરીએ કે અરજીનું સ્ટેટસ અને રીપ્રિન્ટ તો અરજદાર પોતાની જાતે આઈ ખેડૂત એપ્લિકેશન સ્ટેટસ ચેક કરી શકે છે તથા આ ખેડૂત એપ્લિકેશન પ્રિન્ટ કઢાવી શકે છે ખેડૂતોએ નીચેની લિંક દ્વારા પોતાની અરજીનું ઓનલાઈન સ્ટેટસ અને પ્રિન્ટ મેળવી શકશે જેમાં મિત્રો આપણે વાત કરીએ કે વારંવાર પૂછાતા પ્રશ્નો હોય છે આ સહાયમાં કે તાલપત્રી સહાય યોજનાનો લાભ કોને આપવામાં આવે છે તો ગુજરાત રાજ્યના નાના શ્રીમંત અને મોટા ખેડૂતોને લાભ આપવામાં આવે છે ત્યારબાદ વાત કરીએ તો તાડપત્રી સહાય યોજનામાં કેટલો લાભ મળે છે તો ખેડૂતોને આ યોજના હેઠળ અનામત જ્ઞાતિઓને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા રૂપિયા અઢારસો ને પંચોતેર આ બંનેમાં જે ઓછું હોય તેની સહાય મળશે જ્યારે સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા રૂપિયા બારસો ને પચાસ બેમાંથી ઓછું હોય તે સહાય મળશે ત્યારબાદ વાત કરીએ કે ગુજરાત તાળપત્રી સહાય યોજનાનો લાભ મેળવવા માટે કેવી રીતે અરજી કરવાની હોય છે તો ખેડૂતોએ આ યોજનાનો લાભ લેવા માટે આ એટલું પોર્ટલ પરથી ઓનલાઈન એપ્લિકેશન કરવાની હોય છે મિત્રો વિડિયો પસંદ આવ્યો હોય તો એવા વિડીયો જોવા માટે ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરો